સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આ સતત માહિતીના પ્રવાહ વિશે અને એનાથી આપણા મગજ પર જે ભાર પડે છે એના વિશે. આપણી પાસે છે ડેનિયલ લેવિટનનું પુસ્તક the organized mind. એના કેટલાક અંશો પર આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. સમજવાનો પ્રયત્ન કરીશું કે આજના યુગમાં સ્પષ્ટ રીતે વિચારવું કેવી રીતે અને હા, આપણું મગજ કેમ આટલું ભરાઈ જાય છે, શું કરી શકાય.
બિલકુલ. આ પુસ્તક કે એમ કે બહુ જ વ્યવહારુ છે. એ સમજાવે છે કે પેલું ચાવી ખોવાઈ જવી કે કંઈક ભૂલી જવું, એ બધું કેમ આટલું સામાન્ય છે.
હા, ઘણીવાર થાય છે એવું.
હા, અને એ ખાલી આપણી બેદરકારી નથી હોતી. આપણા મગજની જે મૂળભૂત રચના છે અને આજનું જે વાતાવરણ છે, એ બે વચ્ચેનો તફાવત છે આ.
હમ હમ રસપ્રદ. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. પહેલી વાત પુસ્તકમાં છે, ધ્યાનની. ઘણીવાર નથી લાગતું કે બધું એકસાથે ચાલી રહ્યું છે, મગજ આમ તેમ દોડે છે?
હા, એવું જ લાગે. અને પુસ્તક એ છે કે આપણું મગજ, ખબર છે, એ હજારો વર્ષ પહેલાંની જરૂરિયાતો માટે વિકસ્યું હતું.
શિકારી સંગ્રહખોર યુગની.
બરાબર. ત્યારે જોખમો, તકો બધું મર્યાદિત હતું. આજનું જે આ માહિતી વિસ્ફોટવાળું વાતાવરણ છે ને, એના માટે એ બન્યું જ નથી.
ઓકે.
આપણી અંદર એક અટેન્શનલ ફિલ્ટર જેવું છે. એ અર્ધજાગૃત રીતે નક્કી કરે કે કઈ માહિતી પર ધ્યાન આપવું, કઈ નહીં.
હા, નહીં તો તો પાગલ થઈ જવાય.
ચોક્કસ. જેમ કે હાઈવે પર ગાડી ચલાવતા હોઈએ તો દરેક ઝાડ યાદ નથી રાખતા ને? પણ આ જ ફિલ્ટર ક્યારેક અગત્યની બાબતો પણ ચૂકી જાય છે.
એટલે ધ્યાન ખરેખર એક મર્યાદિત સ્ત્રોત છે. મને યાદ છે, કોઈ નવો રસ્તો શોધતી હોઉં ને તો રેડિયો બંધ કરવો પડે.
હા હા, બરાબર. એકદમ સાચું ઉદાહરણ. પણ ઘણા લોકો માને છે કે તેઓ મલ્ટીટાસ્કિંગ કરી શકે છે.
હા, લાગે કે એનાથી વધુ કામ થાય છે. પુસ્તક શું કહે છે એના વિશે?
જુઓ, એ એક મોટો ભ્રમ છે. પુસ્તક સ્પષ્ટ કહે છે, જેને આપણે મલ્ટીટાસ્કિંગ કહીએ છીએ ને, એ ખરેખર તો બસ એક કામ પરથી બીજા પર ઝડપથી ધ્યાન ફેરવવું છે, સ્વિચિંગ છે.
હા. ઓ.
અને આનાથી થાય શું? સ્ટ્રેસ હોર્મોન્સ વધે, કોર્ટિઝોલ, એડ્રેનાલિન.
એટલે માનસિક થાક લાગે, પેલો મેન્ટલ ફોગ.
બરાબર. અને મગજ પર ભાર વધે, સ્પષ્ટ વિચારવાની શક્તિ ઘટે. ઉપરથી એ એક ડોપામાઇન આધારિત લૂપ બનાવે છે.
ડોપામાઇન લૂપ? એ શું છે વળી?
એમ સમજો ને, જ્યારે આપણે કોઈ નવો ઈમેલ જોઈએ કે નોટિફિકેશન આવે,
હા, ફોન પર સતત આવે રાખે છે.
ત્યારે મગજને ડોપામાઇનનો એક નાનો ડોઝ મળે, આનંદ જેવું લાગે. આનાથી આપણું મગજ, ખાસ કરીને પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ,
જે નિર્ણય લેવા માટે જવાબદાર છે એ.
હા, એ સતત નવી ઉત્તેજના, નવું કંઈક શોધવા માટે પ્રેરાય છે.
પરિણામે એક જગ્યાએ ધ્યાન ટકાવી રાખવું બહુ મુશ્કેલ બને.
બાપરે, એટલે આપણે વધુ કામ નથી કરતા હોતા, ખાલી વધુ વ્યસ્ત અને થાકેલા હોઈએ છીએ.
બરાબર, એવું જ કંઈક.
આ તો મોટી વાત છે. અચ્છા, આ માહિતીના અતિરેકને સમજવા પુસ્તક વર્ગીકરણની પણ વાત કરે છે, ખરું ને?
હા, કરે છે. આપણું મગજ છે ને, એ કુદરતી રીતે જ માહિતી ગોઠવવા માટે વર્ગીકરણ કરે.
જેમ કે ફાયર ટ્રક સાંભળીએ એટલે લાલ રંગ, સાયરન, એ બધું યાદ આવે.
હા, એ જોડાયેલા ખ્યાલો છે. આનાથી દુનિયાને ઝડપથી સમજવામાં મદદ મળે. પણ બધી કેટેગરી આવી સ્પષ્ટ નથી હોતી. બરાબર.
એની સીમાઓ અસ્પષ્ટ હોય અથવા પેલો ઘરનો જંક ડ્રોર.
હા હા, જેમાં બધું નકામું ભરી દઈએ.
હા, જે વસ્તુ ક્યાંય બંધ બેસતી ન હોય એ ત્યાં જાય. એ બતાવે છે કે આપણું મગજ અસ્પષ્ટતા સાથે પણ કામ પાડી લે છે.
અને રસપ્રદ વાત એ છે કે મગજ દેખાવ કરતાં કાર્ય પર વધુ ધ્યાન આપે ઘણીવાર.
મતલબ?
પેન, પેન્સિલ, ક્રેયોન દેખાવમાં અલગ છે, પણ મગજ માટે એ બધા લખવાના સાધન છે.
હમ, સમજાયો. અને આ જ મગજ પાછું ચાવી ક્યાં મૂકી એ ભૂલી જાય. આ યાદશક્તિની મર્યાદાઓ વિશે શું કહે છે પુસ્તક? શું આપણે બધું ભૂલી રહ્યા છીએ?
ના ના, એવું બિલકુલ નથી. પુસ્તક સમજાવે છે કે આ કોઈ મોટી નિષ્ફળતા નથી, પણ કોઈ ચોક્કસ સમયે કોઈ ચોક્કસ માહિતી યાદ કરવામાં નિષ્ફળતા છે. અને યાદ રાખજો, યાદશક્તિ કોઈ વિડિયો રેકોર્ડિંગ નથી.
ઓકે, તો શું છે?
દર વખતે જ્યારે આપણે કંઈક યાદ કરીએ ત્યારે એ યાદ જાણે ફરીથી લખાય છે અને થોડી બદલાઈ શકે છે.
એટલે જ જૂની વાતો ક્યારેક અલગ લાગે છે.
હા, અને એટલે જ અસામાન્ય ઘટનાઓ વધુ યાદ રહે, જેમ કે નાસ્તામાં પીઝા ખાધો હોય.
હા હા, એ તો યાદ જ રહે.
કારણ કે એની સાથે સ્પર્ધા કરવા માટે બીજી એવી યાદો નથી. જ્યારે રોજનો નાસ્તો, એ બધી યાદો એકબીજામાં ભળી જાય.
બરાબર. ઠીક છે, તો આપણું ધ્યાન મર્યાદિત છે, યાદશક્તિ પરફેક્ટ નથી, મલ્ટીટાસ્કિંગ નકામું છે. તો કરવું શું? આ માહિતીના યુગમાં ટકી રહેવા માટે કોઈ વ્યવહારુ રસ્તા છે?
ચોક્કસ છે. પુસ્તક બતાવે છે. એક મહત્વનો સિદ્ધાંત છે સેટિસ્ફાઇસિંગ.
સેટિસ્ફાઇસિંગ એ શું છે?
આ શબ્દ નોબેલ વિજેતા હર્બર્ટ સિમોને આપ્યો હતો. એનો અર્થ છે દરેક વખતે બેસ્ટ વિકલ્પ શોધવા પાછળ પડવાને બદલે પૂરતો સારો વિકલ્પ શોધીને સંતોષ માનવો.
અ જેમ કે ડ્રાય ક્લીનર શોધવો હોય તો?
હા, શહેરના બધા ડ્રાય ક્લીનર અજમાવવાને બદલે જે નજીક હોય, ઠીક લાગે એ પસંદ કરી લેવો. આનાથી નિર્ણય લેવાનો જે માનસિક બોજ છે એ ઘટે છે.
આ તો બહુ ઉપયોગી લાગી રહ્યું છે. અને બીજો ઉપાય હતો યાદશક્તિને બાહ્ય બનાવવાનો.
બરાબર, એક્સટર્નલાઇઝિંગ મેમરી, એટલે કે અગત્યની વસ્તુઓ મગજમાં ગોખી રાખવાને બદલે ડાયરીમાં, ફોનમાં, કેલેન્ડરમાં, નોટપેડ પર, એપ્સમાં, ગમે ત્યાં.
ક્યાંક લખી લેવી. હા. આનાથી મગજ પરનો જે સતત યાદ રાખવાનો ભાર છે એ ઓછો થાય.
માનસિક ઊર્જા બચે.
અને એ જ રીતે આપણી આસપાસની જગ્યાને વ્યવસ્થિત રાખવી.
જેમ કે રસોડામાં ચમચી કાંટા માટેનું ખાનું.
બરાબર. એ પણ એક રીતે યાદશક્તિને બાહ્ય બનાવવાનું જ સ્વરૂપ છે.
એ આપણને વસ્તુઓ શોધવામાં મદદ કરે છે અને માનસિક શાંતિ પણ આપે છે.
તો આખી વાતનો સાર એમ થયો કે ભલે આપણું મગજ આજના યુગ માટે એકદમ તૈયાર ન હોય, પણ એ કેવી રીતે કામ કરે છે, ધ્યાન, વર્ગીકરણ, યાદશક્તિ, એ સમજવાથી અને સેટિસ્ફાઇઝિંગ કે બાહ્યકરણ જેવી સ્ટ્રેટેજી અપનાવવાથી આપણે ચોક્કસપણે વધુ સ્પષ્ટતા અને થોડું નિયંત્રણ મેળવી શકીએ છીએ.
હા, ચોક્કસપણે. અને આ સમજણ ફક્ત વધુ કામ કરવા માટે જ નહીં, પણ રોજિંદા જીવનમાં ઓછો માનસિક બોજ અને વધુ શાંતિ અનુભવવા માટે પણ જરૂરી છે. અને છેલ્લે એક વિચાર આવે છે મને આ ચર્ચા પરથી. આપણે હંમેશા માહિતીના અતિરેકનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ વિચારીએ છીએ, પણ શું એના કરતાં વધુ અસરકારક એ ન હોય કે આપણે સભાનપણે આપણા જીવનમાં આવતી માહિતી અને વિકલ્પોની સંખ્યા જ ઘટાડી દઈએ?
હમ રસપ્રદ વિચાર છે.
જેમ પુસ્તકમાં પેલી રોમાનિયન પેનની વાત છે, ઓછા વિકલ્પો હતા તો વધુ સંતોષ મળ્યો. કદાચ ઓછું એ જ વધારે છે. આના પર વિચારવા જેવું છે. આગામી ચર્ચા સુધી વિચારતા રહો.